19 લોકસભા દાહોદના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે ભારે જનમેદની સાથે ભર્યું ફોર્મ. દાહોદ જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ દ્વારા આજરોજ તારીખ 18/4/2024ના પોતાની ઉમેદવારી નોંધાવી. ભારે જનમેદની વચ્ચે દાહોદ જિલ્લાના તમામ તાલુકાના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિજય વિશ્વાસ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું. વધુમાં જણાવ્યું હતું કે આ વખતે કોંગ્રેસ આવે છે અને પોતાનો કિંમતી મત બગાડો છો નહીં તેવી હાકલ કોંગ્રેસના ઉમેદવારે કરી હતી. ઇન્ડિયા ગઠબંધનના કારણે આ વખતે દાહોદ લોકસભામાં કાંટાની ટક્કર જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના જોવાઈ રહી છે. હજારોની સંખ્યામાં આવેલ કાર્યકરો, આગેવાનો, ચાહકોએ એક જ ચાલે પ્રભાબેન ચાલે તેવા નારા લગાવ્યા અને દાહોદની ગલીઓ ગુંજી ઉઠી હતી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.